Praise the Lord, hallelujah, good evening, સાંજની સલામ. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. ઘણી બધી વખત એવું બને છે કે જ્યારે આપણી દોરવણી અથવા આપણું શિક્ષણ, આપણું ઘરનું વાતાવરણ બધું સારું હોય, પણ તોય બાળકો બગડી જતા હોય છે, નહીં? અને તમે અને મેં એવું ઘણી વાર જોયું હશે કે ડૉક્ટરનો છોકરો અથવા પાળકનો છોકરો, મિશનરીનો છોકરો, છોકરા છોકરીઓ, વાતાવરણ સારું હોય પણ ઘણીવાર તેઓ સારા માર્ગ પર હોતા નથી. અને ઘણીવાર ઘણા એવા સારા માનવન વ્યક્તિઓ અને પ્રભુના સેવક સેવિકાઓ લોકોની ટીકાનો પાત્ર બને છે. પણ હિંમત ના હારીએ, કદી પણ હિંમત ના હારીએ. જે પણ હોય, મેં મારી સાક્ષીઓ તો ઘણીવાર આપી છે અને મેં ઘણીવાર પ્રભુને જીવન સોંપ્યું અને બેક સ્લાઇડ પર થયો. હવે હું આ પ્રમાણે કરીશ, હવે આ પ્રમાણે કરીશ, હવે આ પ્રમાણે કરીશ. પણ ખરેખર જાણે પ્રભુની એક રહેમ રહી, કૃપા રહી કે એટ લાસ્ટ છેલ્લે એ પ્રમાણે કરી શક્યો. પહેલા પડીકી પણ બહુ વાર છોડી દીધી અને 2000ની સાલમાં તો ખરેખર મૂકી જ દીધી હતી. પણ એ પછી થોડા એવા બનાવો બન્યા. માણસનો એક સ્વભાવ છે નહીં કે કંઈક સારું ના થાય એટલે વ્યસન તરફ ભાગે અથવા ન કરવાનું તે શરૂ કરે, અથવા જે બાબત બની હોય એનું દુઃખ ભૂલાવવાના માટે કોઈક એવી બીજી બાબત પકડે જે એને થોડી વાર સારી લાગે, પણ ત્યાર પછી આખી જિંદગી એનો પસ્તાવો હોય. દારૂ, જુગાર, બીડી, તમાકુ, ખોટા સંબંધો. તમારો પણ અનુભવ હશે, તમે પણ ઘણા લોકોને જોયા હશે. વન્સ એવી નાની ખરાબ શરૂઆત, અંત લાવે છે આત્મિક જીવનનો, દૈહિક જીવનનો અને એક એવું પ્રેઝન્ટેબલ જીવન જે પ્રભુએ આપણને આપ્યું છે, એમાંથી આપણે બહાર નીકળી જઈએ છીએ અને ક્યાંય દૂર ચાલ્યા જઈએ છીએ. હું જે તમને કહેવાને જઈ રહ્યો છું એ તીતસની વાત છે, પણ કોઈ જગ્યાએ બાઇબલમાં મળતી નથી, એટલે હું એને આ વાતને બહુ ટેકો આપતો નથી, પણ જેનું મોરલ છે એ મોરલ રૂપે હું તમને કહેવા માગું છું. ફરીને એકવાર કહું છું, જો વાર્તા સમજો તો વાર્તા, દંતકથા સમજો તો દંતકથા, અથવા શિખામણ માટે જો તમે આ બાબત સાંભળવા માંગતા હોય તો સાંભળજો, કેમ કે કોઈ સત્યતા એની મારી પાસે નથી. એક બુક છે જેમાં મેં વાંચ્યું હતું, અનેક માની આંસુભરી પ્રાર્થનાનું પરિણામ. વાત જાણે એમ છે કે જબ્દીનો દીકરો અને યાકૂબનો ભાઈ યોહાન, જે પ્રભુનો શિષ્ય હતો, તે યરૂશાલેમ છોડીને પોતાના ગામ એફેસસમાં રહેવા ગયો અને તેઓ એફેસસના પાળક હતા. આપણે જાણીએ છીએ, પ્રભુ ઈસુએ તેમને જવાબદારી સોંપી હતી નહીં, મધર મેરીની, મરિયમની. તેથી તેઓ તેમને પણ તેમની સાથે એફેસસમાં લઈ ગયા હતા. ત્યારે તે એક જુવાનને, એટલે યોહાન કોઈક જુવાનને પ્રભુ ઈસુની સુવાર્તા આપે છે અને તેને પ્રભુની પાસે લાવે છે. એ વ્યક્તિનું નામ તીતસ હતું, કે જે પ્રભુને સમર્પિત થયેલો હતો, ઈશ્વરને સમર્પિત થયેલો હતો.
થોડા વર્ષો પછી યોહાન બીજા ગામોમાં સુવાર્તા પ્રચાર માટે જવાના હતા, ત્યારે પોતાના પાલક પુત્ર તીતસની સોંપણી અંત્યોકના બિશપને કરી અને યોહાને બિશપને કહ્યું કે આ મારા પાલક પુત્રને સાચવજો અને પ્રભુમાં, જ્ઞાનમાં તેમજ સેવામાં આગળ વધારજો. હું પાછો આવું ત્યારે તમારી પાસેથી હું તીતસને માંગી લઈશ. આ બાદ યોહાન સુવાર્તા પ્રચાર માટે નીકળી ગયા, પરંતુ આ બાજુ શેતાને તીતસને પોતાની ગિરફ્તમાં લીધો, પોતાની તરફ આકર્ષિત કર્યો અને તીતસ ત્યાંથી નીકળીને શેતાનના પરીક્ષણમાં પડ્યો. પરિણામ સ્વરૂપે એ શેતાનના પરીક્ષણમાં ચોર લૂંટારાનો આગેવાન બની ગયો. થોડા વર્ષો બાદ જ્યારે યોહાન પાછો આવ્યો ત્યારે બિશપ પાસે જઈને તીતસની માંગણી કરી, પરંતુ બિશપે દુઃખ સાથે જણાવ્યું કે તે તો અહીંથી નાસી ગયો, જંગલમાં જતો રહ્યો છે અને લૂંટારાઓનો આગેવાન બન્યો છે. અને યોહાન તો ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. ઘરે ગયા બાદ પણ તે ખૂબ રડ્યા અને તીતસ માટે આંસુ સહિત પ્રાર્થનાઓ કરી. પછી જમ્યા વગર, ખાધું પણ નહીં અને જંગલ તરફ ચાલી નીકળ્યા. જંગલમાં રડતા રડતા તે બૂમો પાડતા હતા, દીકરા તીતસ, તું ક્યાં છે? હું તારા સિવાય જમતો નથી. તું પ્રભુ ઈસુની પાસે પાછો આવ. પાલક પિતાનું રુદન અને બૂમો સાંભળીને તીતસ દોડતો દોડતો પાછો આવ્યો અને યોહાનના પગે પડ્યો અને બોલ્યો, બાપુજી, મને ક્ષમા આપો, ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ. એમ કહી યોહાનને કોટે વળગી ખૂબ રડ્યો.
તેઓ બંને ત્યાંથી ઘરે ગયા અને ખૂબ રડીને પ્રાર્થના કરી અને તીતસે ફરી પોતાની સોંપણી પ્રભુ ઈસુને કરી. વાલા મિત્રો, છે ને અજાયબ જેવી વાત? યોહાનનું રુદન અને તેની પ્રાર્થના અથવા યોહાનના રુદન સાથેની પ્રાર્થનાએ અજાયબ જેવું પરિણામ આવ્યું. તીતસ ફરી પ્રભુને સોંપાયો. વાલા મિત્રો, આ બાઇબલમાં જે પત્રોમાં તીતસ લખવામાં આવે છે એની વાત હું નથી કરતો, પણ મેં ફરી એકવાર કહ્યું કે જે વાર્તા મારી પાસે છે એમાંથી મેં આ જણાવી. ઘણીવાર પિતાઓની પ્રાર્થના બાળકોને પાછા લઈ આવે છે. કદી ના ભૂલીએ પ્રાર્થના કરવાનું. વાલા મિત્રો, જે કઈ બાબત હશે જે તમારી પાસેથી જતી રહી હશે, સારી બાબત પ્રભુ એને પાછી આપશે. હાલેલુયા. એક વાત એમાં ઉમેરવા માંગીશ, જો તમે વિશ્વાસ કરશો તો દેવનો મહિમા જોશો. હું પણ જોઈશ અને તમે પણ જોશો. Praise the Lord. આ એક નાની પ્રાર્થના સાથે પ્રભુના ચરણોમાં નમી જઈએ. વાલા પ્રભુ, દિવસના અંતે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ આખો દિવસ તમે મારી સાથે રહ્યા છો એ પ્રભુ આગળના સમયમાં મારી સાથે રહો. જે કઈ બાબતો બની છે સારી નથી, જેમ યોહાનના જીવનમાં તીતસના સંબંધમાં બન્યું એવી કડવી બાબતો છે, ઊંડા ઘા લાગ્યા છે, ઘાયલ થયા છો, હૃદય ભંગ થયું છે, તૂટી ગયા છો, નિરાશ થયો છો, લગ્ન જીવનમાં ભંગાણ પડ્યો છે, મીઠા સંબંધોમાં ભંગાણ પડ્યો છે, મદદ કરનાર હાથો ખસી ગયા છે, ટેકો આપનાર કોઈ રહ્યું નથી, જેના પર વિશ્વાસ અને ભરોસો હતો તેઓ નથી રહ્યા, તમારી મદદે આવનાર, તમારી બૂમ સાંભળનાર કોઈ રહ્યું નથી. પણ વાલા મિત્રો, પ્રાર્થનામાં બનેલા રહીએ. હા પ્રભુ, દરેકનો સહારો તમે બનો. પ્રભુ, માણસરૂપી સહાય મદદ ચાલી ગઈ છે પ્રભુ. કોઈ જાણી જોઈને પ્રભુ હાથ પાછો ખેંચ્યો છે, કોઈ બહેકાવામાં આવી ગયો છે, કોઈ જ ખોટી ખરાબ વાતો સાંભળીને પ્રભુ, અથવા પ્રભુ અફવાઓ સાંભળીને પ્રભુ તમારા બાળકો પર કારમો ઘા કર્યો છે. પોતાના જ છે પ્રભુ, જેઓની સાથે લડી ન શકાય, જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે પ્રભુ, પ્રભુ ભોજન લેનારા, પ્રભુ ભોજન વેચનારા છે પ્રભુ. ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ, તમે કૃપા દ્રષ્ટિ થવા દો તમારા બાળકો પર. હા પ્રભુ, તમારી મોટી કૃપા દ્રષ્ટિ અને દયા તમારા બાળકો પર તમે થવા દો પ્રભુ. તેમની આંખના આંસુ અને આનંદમાં બદલો. હવે પછી તેમનું મન ઉદાસ ન રહો. તેમના ઘરોમાં પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરો. દુઃખના દિવસો, પ્રસંગો, વર્ષ પૂરું થઈ જાય પ્રભુ, બધું નવું થાય પ્રભુ, અને ફરીવાર તમારા લોકો ઊભા થાય, ખડક પર બંધાયેલા ઘર સમાન બની જાય. જે કંઈ ગુમાવ્યું છે, જેમ અયુબે પાછું મેળવ્યું, અયુબને પાછું આપવામાં આવ્યું પ્રભુ, એમ તમારા બાળકો પાસે બધું જ પાછું આવે, સરખું થાય, સીધું થાય, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘર બંધાય, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, જોબ પાછી મળે, બિઝનેસ પ્રભુ દોડતો થાય, આવકના રસ્તાઓ આશીર્વાદિત થાય, વિદેશ જવાના રસ્તાઓ ખુલ્લા થાય, ફાઇલો ખુલી જાય પ્રભુ પિતા, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના રસ્તા આશીર્વાદિત થાય, કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તુમ્મો તો હંમેશાને માટે દૂર થઈ જાય પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરીએ છીએ. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, મકાન ભાડે આપી શકે, મકાન ભાડે મેળવી શકે પ્રભુ. નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે એવું થવા દો. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, સાથે વિધવા બહેનો, વિધુરો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે મુલાકાત લો અને સર્વનું દુઃખ તમે દૂર કરો. અમારી પર બંને બાબતોને પ્રભુ જે તમારી આગળ રજૂ કરી છે એને તમે પૂરી પાડજો પ્રભુ. અને પ્રભુ, જે અમારા પ્રાર્થનાના વ્હીકલ માટે પ્રભુ જરૂરી છે બાબતો કરવા માટે તમારી કૃપા દ્રષ્ટિ આપજો. દરેક સેવક સેવિકાની સેવા દ્વારા પ્રભુ મેં આજે બધા ભેગા મળીને હજારો આત્મા જીતી શકીએ એવું થવા દો પ્રભુ. શૈતાનના હાથમાંથી ઘણા આત્માઓ બચાવી શકીએ, તમારા લોકોને શાંતિ મળે, ઇઝરાયલ દેશમાં શાંતિ થાય અને જ્યાં કંઈ તમારા લોકો મળે છે તેમને તમારું રક્ષણ મળે અને હમણાંની બધી જરૂરિયાતો તેમને પૂરી પાડવામાં આવે એવું થવા દો. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તંદુરસ્ત કરજો, સર્વ રોગોમાંથી સાજા કરજો પ્રભુ. અને પ્રભુ, તમારો મહિમા પ્રગટ કરવાને માટે ફરીવાર નવો દિવસ બતાવજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.